જય માતાજી મિત્રો, મારા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો પાછલા વિડીયોમાં વાત કરી હતી કે ચૈતરભાઈ વસાવાને આઠ સપ્ટેમ્બરના રોજ જામીન મળી જવાના છે. જે તેમને ચોમાસું સત્ર યોજાવાનું હતું તેમાં ત્રણ દિવસ તો તેમને જામીન મળી ગયા, પરંતુ જે અગિયાર અગિયાર સપ્ટેમ્બરના રોજ જે સુનાવણી હતી તે સુનાવણી ના મંજૂર કરવામાં આવી છે અને શા માટે ના મંજૂર કરવામાં આવી છે એ બધું જ હું આ વિડીયોમાં ડિટેલમાં કહેવાનો છું. તો પૂરેપૂરો આ નાનકડો વિડીયો જોજો અને લાઇક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ચૈતરભાઈ વસાવા છેલ્લા લગભગ ત્રેસઠ દિવસથી વડોદરા સેન્ટ્રલ જેલમાં બંધ છે અને તેમનો જેલવાસ લંબાવવામાં આવ્યો છે. આગામીના જે નવરાત્રિ આવે છે તેમાં પણ ચૈતરભાઈ વસાવાને જેલમાં રહેવું પડશે, કારણ કે મિત્રો તેમના જામીન ના મંજૂર થયા છે. થોડાક દિવસો પહેલાં Dediyapada વિસ્તારના પોલીસે નર્મદા જિલ્લાની જે પ્રાંત કચેરીએ મિટિંગ હતી, જે મિટિંગમાં બબાલ થઈ હતી. પાંચ જુલાઈએ ચૈતરભાઈ વસાવાને જેલની અંદર કરવામાં આવ્યા. ખોટા ને ખોટા આરોપો લગાવીને ચૈતરભાઈ વસાવાને જેલની અંદર કરવામાં આવ્યા. જે સંજય વસાવા છે, મનસુખ વસાવા છે, તેમને ખોટા ને ખોટા ષડયંત્ર રચીને ચૈતરભાઈ વસાવાને જેલની અંદર કરવા માટે ખોટા ષડયંત્ર રચ્યા. અને જે આ ભાજપ મળતીઓ દ્વારા છે, ભાજપના નેતાઓ છે અમુક અમુક, જે એમને ખોટા આરોપો લગાવ્યા, ખોટા જે ષડયંત્ર રચ્યો, એના કારણથી, ખોટા આરોપોના કારણથી ચૈતરભાઈ વસાવા આજ સુધી જેલની અંદર છે અને હજી પણ તેમને જામીન નથી મળતા. એમનું કારણ પણ જે ષડયંત્ર રચે છે ને ખોટા આરોપો લગાવ્યા છે એના કારણે. અને અગિયાર સપ્ટેમ્બરના રોજ તેમને જામીન કેમ નથી મળ્યા એમ તેમના મામલે બધો આ સરકારી વકીલ કહેવા માગે છે. તો શું સરકારી વકીલ કહે છે તે તમે સાંભળો.
સભ્ય Dediyapada ના ધારાસભ્ય જે ચૈતરભાઈ વસાવા સામે જે એમની સામે આઈપીસીની કલમ ત્રણસો સાત જે જૂની કહેવાય, નવીમાં બીએનએસ કલમ એકસો નવ એક મુજબનો જે ગુનો દાખલ થયેલો હતો, એમાં જે જામીન અરજી એમની અહીંયા આગળ એફઆઈઆરના બેઝ પર દાખલ કરેલી, એ રદ કર્યા બાદ જે હાઈકોર્ટમાં દાખલ કરેલી એની અગિયાર નવની તારીખ હતી, પરંતુ ચાર્જશીટ થઈ જતા એમને પરત ખેંચી જામીન અરજી, ત્યાં વિડ્રો કરી. વિડ્રો કર્યા બાદ અહીંયા આગળ ચાર્જશીટના ગ્રાઉન્ડ ઉપર ફરીથી જામીન અરજી દાખલ કરીને એ જામીન અરજીની સુનાવણી થતા નામદાર સેશન્સ કોર્ટે આગલો જે એમનો હુકમ હતો એ જ ધ્યાનમાં રાખીને નવા કોઈ સંજોગો છે નહીં બદલાયેલા તે જોતા એમને ફરીથી જામીન અરજી રદ કરેલી છે.
તો અગાઉની જે એમની અગિયાર તારીખ હતી છે, તો હવે એ અગિયાર તારીખ રહેશે કે નવી તારીખ હવે હાઈકોર્ટ આપશે?
ના, અગિયાર તારીખ વાળી જે જામીન અરજી હતી એમની હાઈકોર્ટમાં એમને ચાર તારીખે એ પરત ખેંચી છે, એટલે એ અગિયાર તારીખ ઓટોમેટિકલી રદ થઈ જાય, કેમ કે વિડ્રો કરેલી છે. એ એમને ત્યાં હાઈકોર્ટમાં હાલમાં કોઈ જામીન અરજી પેન્ડિંગ નથી, એટલે એ વિડ્રો થયા બાદ અહીં એમને અહીંયા આગળ જામીન અરજી ફરીથી દાખલ કરી ચાર્જશીટના ગ્રાઉન્ડ પર, ને એ ફરીથી રિજેક્ટ થયેલી છે, એટલે હવે એમને ફરીથી હાઈકોર્ટ જવું પડશે.
તો એમના જે ત્રણ દિવસના રિમાન્ડ પેરોલ પેરોલ પૂર્ણ થયા બાદ હવે એમને ક્યાં જવું?
એમના પેરોલ પૂરા થયા બાદ ફરીથી સેન્ટ્રલ જેલ વડોદરા ખાતે એમને હાજર થવું પડશે અને ફરીથી એમની હાઈકોર્ટમાં જામીન અરજી જે મુકાશે ને એમાં જે રિઝલ્ટ આવશે એ પ્રમાણે એમને જામીન.
કયા બેઝ પર એમની જામીન અરજી રદ?
બદલાયેલા કોઈ સંજોગો નથી. અગાઉ જે પેપર્સ ધ્યાનમાં રાખીને જે જામીન અરજી રદ કરેલી સેશન્સ કોર્ટ, એ જ એમાં કોઈ નવો ફેરફાર નથી એવું નામદાર સેશન્સ કોર્ટે એમની જામીન અરજીના ઓર્ડરમાં લખ્યું છે કે કોઈ બદલાયેલા સંજોગો નથી, નવું કોઈ ગ્રાઉન્ડ નથી. ચાર્જશીટ એક માત્ર ગ્રાઉન્ડ નથી હોતું, એમાં કોઈ નવો ફેરફાર હોવો જોઈએ. એટલે આ સક્સેસિવ જે બેલ એપ્લિકેશન કહેવાય એમાં કોઈ નવો બદલાયેલા સંજોગો ના હોય એટલે રદ કરવામાં આવે.
આપણે સાંભળ્યું કે સરકારી વકીલે જે તેમની મોટી નિવેદને રજૂ કર્યું અને તેમને આ પોલીસની ચાર્જશીટો રજૂ કરતા જે બાબત હતી તેમના કારણથી તેમને જામીન મંજૂર નહીં થયા એવું આ વકીલ કહી રહ્યા છે. અને જાણવા મળ્યું કે ચૈતરભાઈ વસાવાને અગિયાર સપ્ટેમ્બરના રોજ કેમ તેમને જામીન નથી મળ્યા. અને બીજું કે મિત્રો, જે આ ત્રણ દિવસનું ચોમાસું સત્ર યોજાવાનું હતું એની અંદર ચૈતરભાઈ વસાવાને પ્રશ્ન રજૂ કરવા બોલાવવામાં આવેલા હતા, પરંતુ ચૈતરભાઈ વસાવા લગભગ બે મહિનાથી જેલની અંદર હતા, તેમના કોઈ પ્રશ્નો નહોતા, કશું આમ તેમને કોઈ ખબર નથી. પ્રશ્નો તો બહુ હતા પણ તેમને જે રજૂ કરવાના હતા એ એમને ખબર નથી કે અમારા Dediyapada વિસ્તારમાં શું છે, આ અમારે આદિવાસી સમાજમાં શું છે, તેમને ખબર નથી. પરંતુ તેમને જે આ ત્રણ દિવસનું ચોમાસું સત્ર યોજાવાનું હતું એની અંદર પ્રશ્ન રજૂ કરવામાં બોલાવેલા હતા, તેમાં પણ ચૈતરભાઈ વસાવાએ જે તેમને ખબર હતી તે પ્રશ્ન રજૂ કર્યા. અને મિત્રો, ચૈતરભાઈ વસાવાને જામીન કેમ નથી મળતા? લગભગ પાંચ જુલાઈએ ચૈતરભાઈ વસાવા જેલની અંદર ગયા હતા, જે પણ આરોપો લગાવી, ખોટા આરોપો લગાવીને, એ તો તમને મને ખબર છે. અને મિત્રો, તેમને તારીખ ઉપર તારીખ ઉપર તારીખ આલી રહી છે સરકાર, તેમને જામીન મળી જ નથી રહ્યા. કેટલી તારીખો આપી હું અત્યારે ગણવા જઈશ તો થાકી રહીશ, એટલી તારીખો આપી છે જે તમને પણ ખબર છે. કે મિત્રો, ચૈતરભાઈ વસાવાને જામીન મળતા જ નથી, વાર વાર તેમની સુનાવણી થતી રહે છે. આપણે તો ખાલી સુનાવણી સાંભળીએ છીએ, તેમને જામીન મળે કોદાળો સાંભળતા નહીં. કોદાળો મતલબ કે બે બે મહિનાથી આપણે જે દરેક જોઈ રહ્યા છે, જે દરેક સુનાવણી થાય છે તેમાં તેમને જામીન મળતા જ નથી. આપણને એવું લાગે છે કે આ ફેર જામીન મળી જશે, પણ જામીન મળતા જ નથી. એક એમનું જે જામીન નથી મળતું એનું કારણ શું છે એ હજી કોઈક રહસ્ય છે, એ રહસ્ય આપણને હજી ખબર પડતી નથી. કેમ કે આ જામીન મળતા જ નહીં. જે આદિવાસી સમાજ પણ બહુ હેરાન થઈ રહી છે, કેમ કે તેમનું કામ અટકી પડ્યું છે. જે ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાના જે જેલમાં જેલમાં છે એમના કારણથી જેમનું આદિવાસી સમાજનું કામ અટકી પડ્યું છે, Dediyapada વિસ્તારનું આખું કામ અટકી પડ્યું છે. આ આ શું કારણ છે ચૈતરભાઈ વસાવાને જેલની બહાર નહીં આવી શકે, જેમને જામીન નથી મળી શકતા? હવે મિત્રો, હું રજા લઉં આ વિડીયોમાંથી અને મળે એક નવા વિડીયોમાં. અને મારાથી કોઈ ભૂલચૂક થઈ હોય તો યાર નાનો ભાઈ સમજીને માફ કરી દેજો. અને જેટલું કીધું એટલું મેં બધું સાચું જ કીધું, ખોટું મેં કીધું નથી. પણ તોય એવું લાગ્યું હોય તો દિલથી યાર માફી માગું છું. અને મળે એક નવા વિડીયોમાં, ત્યાર સુધી બાય. લાઈક સબસ્ક્રાઈબ ચેનલને કરી દેજો.